કેવડિયામાં ચાલ્યું છે એ ઘણા બધા લોકો જાણતા નથી કે વાસ્તવમાં ત્યાં તો શું થયું હતું. સ્ટેચ્યુ તો બની ગયું, લોકો ત્યાં જાય છે, કરોડો લોકો જઈ રહ્યા છે અને ત્યાં મનોરંજન માણીને પાછા આવે છે અને ભરપૂર વખાણ કરે છે કે ઓ, અહીંયા તો આટલી બધી ત્યાં મનોરંજનના સાધનો ઊભા થઈ ગયા છે, મનોરંજન માટેની હોટેલો ઊભી થઈ ગઈ છે, ચિલ્ડ્રન પાર્કથી લઈને ઝૂથી લઈને એવા ઘણા બધા ત્યાં લોકોને આનંદ પ્રમોદ માટેના સાધનો ઊભા કરી રહ્યા છે. પરંતુ એની પાછળની કહાની કંઈક જુદી છે, એની પાછળની વાતો કંઈક જુદી છે, એ બહુ ઓછા લોકો જાણે છે. પ્રફુલભાઈ, વાત કરશો શરૂઆતથી શું થયું, અત્યારે શું છે એની?
બિલકુલ. સ્ટેચ્યુ ઓફ યુનિટી એ જે સરદાર સરોવર નર્મદા બાંધ, એ બાંધ 1961-62માં સૌપ્રથમ આ બાંધનો જે પ્રથમ પ્રોજેક્ટ જે જગ્યાએ નિયુક્ત કરવામાં આવ્યો હતો, એટલે વાગડિયા ત્યાં ગામ છે, એ વાગડિયા પાસે બનવાનો હતો. આ વાગડિયા ગામ પાસે જે તે વખતે તે વખતના જે વડાપ્રધાન નહેરુ દ્વારા પણ ત્યાં શિલાન્યાસ કરવામાં આવ્યો. પરંતુ ત્યારબાદ જે છે એ ડેમ જે છે આગળ 7 કિલોમીટર દૂર વડગામમાં બનાવવામાં, હાલમાં જે જગ્યાએ છે એ વડગામમાં બનાવવામાં આવે છે, જે લીંબડી અને બારફળિયા જે ગામ હાલમાં જે સ્ટેચ્યુ છે એ ત્યાં બનાવવામાં આવે છે.